જય હિન્દ દોસ્તો, ગુજરાત અમદાવાદ સિટી વિસ્તારની અંદર એક મિલ્લતનગર એરિયો કરીને આવે છે. આ મણીનગર રોડમાં લાગે છે. આ બધા અહીંયા મુસ્લિમ પરિવારો રહે છે. મુસ્લિમ પરિવારના આજે ઘણું બધું અપીલ છે કે મ્યુનિસિપાલિટી કોર્પોરેશનવાળાએ ઓર અહીંયાના બીજેપીના જે કોર્પોરેટર છે, ધારાસભ્ય છે, કોઈ આવતા નથી. ચુનાવના સમયે બધા હાથ જોડીને વોટ લઈ જાય છે અને કામ સર્વા કામ કરવાના સમયે આમ પબ્લિકને હાથ જોડતા કરી દે છે. અત્યારે આ ગટર લાઇનનું જે સમસ્યા ચાલે છે આ વિસ્તારની અંદર, એ એક દોઢ મહિનાથી ચાલે છે. અહીંયાના જે કાર્યકર્તા ઓર કોંગ્રેસના જે જાણકાર ફારૂકભાઈ કરીને છે, એ ઘણી વખતે આ આમ પબ્લિકને લઈ જઈ ને મ્યુનિસિપાલિટી કોર્પોરેશનમાં અરજીઓ કરીને ઘણા બધા એ બતાવે છે. તો આ બહેનોની રજૂઆત છે, આ રજૂઆત સાંભળીએ છીએ. બેન, તમારું નામ?
પટેલ યાસ્મીન બાનુ. અને અહીંયા છ મહિનાથી આવી જ ગટર ભરેલી છે અને ઘૂ છે, બધા છે, ઘરોમાં પાણી છે, બાળકો બધા બીમાર છે અને અમે રોજ જઈએ છીએ પણ કોઈ સુનવાઈ અમારી થતી થતી નથી. અને જે આવે છે તે જરામ તો હલાવીને જતું રહે છે. છ મહિનામાં એક વખત વોટ લેવા આવે છે, ત્યાર પછી કોઈ આ બાજુ જોવા નથી આવતું. અહીંયા જોવો કેવું ગચું ગોચું છે.
આજે જે મણીનગર રોડ લાગે છે, અહીંયાના કોર્પોરેટર અને મ્યુનિસિપાલિટી કોર્પોરેશનમાં આપે લોકો રજૂઆત કરી, એના પછી કંઈ સુનાવણી થઈ છે કે નહીં થઈ?
ના, કશું સુનાવણી નથી થઈ.
સુનાવણી નહીં થઈ.
ના.
તો અહીંયાના બાળકોને જે ઘણા બધા બીમાર પડે છે, જે અત્યારે ડેન્ગ્યુ, મલેરિયા, ટાઇફોઇડ ને નિમોનિયાની જે બીમારીઓ ચાલે છે ને એના સિવાય જે આજે દવાખાનાઓમાં ઘણા બધા કેસો વધે છે, તો તમે શું કહેવા માંગો છો?
અમે એમ કહીએ છીએ કે ડૉક્ટર પણ ધ્યાન નથી દેતા ને અમારા બધાના બાળકો બીમાર છે, અમે ખુદ બીમાર થઈ ગયા છે અને આ મ્યુનિસિપાલિટીવાળા ધ્યાન નથી દેતા. વોટ હોય ત્યારે લેવા આવી જાય છે અને પછી આ નથી આવતા, કોઈ પણ આ બાજુ ઝાંકવા પણ નથી આવતું. અમે રોજ ધક્કા ખાઈ ખાઈને થાકી ગયા છીએ.
એવું છે. બેન, તમારું નામ જાણી શકું? તમારું નામ? અરે, અહીંયા શું પ્રોબ્લેમ છે ગટરનો?
ગટર ખરાબ है.
ગટર આપકા
पानी भी गंदा आता है, पानी भी गंदा आता है, बच्चों को लेके बीमार परेशान रहो.
પાણી. તો આજે મણીનગર વિસ્તારની અંદર જે મિલ્લતનગર વિસ્તાર કરીને આવે છે, રજબ શેખની ચાલી અને બધા ચાલીઓનું સમાવેશ થઈને અહીંયા બડી ગટરો ઉભરેલી છે. અહીંયા મ્યુનિસિપાલિટી કોર્પોરેશનને રજૂઆત કરીએ છીએ કે મ્યુનિસિપાલિટી કમિશનર શ્રી અને અહીંયાના મ્યુનિસિપાલિટી ધારાસભ્યો, કોર્પોરેટર, જે બીજેપીના કાર્યકર્તાઓ જે બી છે, ખાસ ખાસ કરીને જે બી આવે છે એ લોકો આજે કહેવા ની અંદર જે એક ચાલી આવે છે, આ રોડ છે, રોડના વચ્ચેના જે ગટરો બેસી ગઈ છે. એના સિવાય જો આ ગલિયારીની હાલત જોઈ લો ને આ ઘણા બધા બીમારીઓ ને પ્રદૂષણ થવાના કારણે અહીંયાના જે ગરીબ વિસ્તારના બાળકો ઓર જે અહીંયાના જે રહેવાસી લોકો છે ઘણા બધા બીમાર છે. ઘણા વખતે અહીંયા જો પીર બાબાની એક મજાર આવેલી છે, એના સિવાય અહીંયા એટલી ગંદકી છે કે રહીશો અહીંની ગટરો બેસી ગઈ છે અને ઉભરે છે. આ વિસ્તારની અંદર મોટી દરગાહ એના સિવાય કંઈ સુનાવણી થતી નથી. તો મ્યુનિસિપાલિટી કોર્પોરેશનથી કહેવા માંગીએ છીએ કે આ મુસ્લિમ વિસ્તારની અંદર જેટલી બી ગટરો ભરાયેલી છે, ઉભરે છે ને એના અનુસંધાનમાં એની સુનાવણી થાય ને આમ જનતાને બીજેપી કાર્યકર્તા, કોર્પોરેટરો, ધારાસભ્ય ચુનાવના સમય આવીને પછી ખાલી મોટી મોટી વાતો કરીને જાય છે, મોટી મોટી વાતો કરીને જાય છે ને કંઈ અહીંયા કામ કરતા નથી ઓર ધ્યાન આલતા નથી. એના સિવાય મ્યુનિસિપાલિટી શ્રી કમિશનર શ્રી સાહેબથી ને મ્યુનિસિપાલિટી કોર્પોરેશનના અધિકારીઓ શ્રીથી બીજેપીના જે કોર્પોરેટરો, ધારાસભ્યના કહેવા માંગીએ છીએ કે આમ જનતાને જે તકલીફ છે મ્યુનિસિપાલિટીની એ દૂર કરી આલે, એ લોકોની જલ્દથી જલ્દ સુનાવણીને સુનાવણી થાય.